નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં આપનું સ્વાગત છે. સતત 15 દિવસથી ડિમોલેશન પ્રક્રિયા odhav વિસ્તારમાં રબારી વસાહત ઉપર ચાલી રહી છે, ત્યારે રબારી સમાજના ધર્મગુરુઓ, રબારી સમાજના ભુવાજીઓ અહીંયા આવી અને સ્થાનિક પરિવારોની મુલાકાત લીધી અને સાંત્વના આપી છે. ત્યારે Lakdio tar digital જમીન ઉપર રિપોર્ટિંગ કરીને સીધા જ આપણે એક દર્શક મિત્ર સાથે વાત કરીશું. આપનો ટૂંકમાં પરિચય આપશો?
ઈશ્વરભાઈ ડાભીવાળા.
ઈશ્વરભાઈ, શું પ્રક્રિયા છે અને શેના કારણે તમારા ઘરો ઉપર બુલડોઝર ફરવામાં આવ્યું છે?
તો સાહેબ, અમે તો વર્ષોથી માગણી અમારી લેખિતમાં આપેલી હતી. જે ઠરાવ હતો એ મુજબનું ગવર્મેન્ટનો બી પ્રસ્તાવ હતો કે ભાઈ અમને રાહત દરે મકાન ફાળવવા, પણ એ વેચાણની પ્રક્રિયામાં તો વર્ષો વીતી ગયા, કંઈ કર્યું નહીં. પણ નેતાઓએ, અમારા સ્થાનિક નેતાઓએ અમને કોણીએ ગોળ ચોંટાડ્યા અને કે અમારા મંત્રીશ્રી સાથે અને ધારાસભ્ય સાથે અમારી વાતચીત ચાલુ છે અને બધું થઈ જશે. પણ એમાંનું કશું ઓન પેપર થયું નથી, ખાલી મૌખિક વાતો એ જે બી કરતા હોય એ જાણે, પણ હકીકતમાં કંઈ થયું નહીં. અમે અંધારામાં રહી ગયા બધા. અને આજે તો મને એમ જ લાગે છે કે અમે બધાએ 310 મકાન છે તો કદાચ દસેક એવા નેતાઓ હશે કે જે બધા એમની તરફી હશે, પણ 300 મકાન અમે એક તરફ છીએ અને 300 એ ડફોળ બન્યા છીએ આજે તો ગવર્મેન્ટની આગળ કે સાલું કંઈ કરી જ ના શકે. આપણે આટલું એક બહુમતી હતી ને આપણે કશું કરી ના શક્યા, આપણે કોઈ લાભ ના લઈ શક્યા અને ટાંટિયા અંદરના ટાંટિયા ખેંચમાં જ આ તકલીફ થઈ, નહીંતર આ સમય અત્યારે આવે નહીં. બીજી વસ્તુ છે કે આ રોડ રસ્તાની વાતો છે કે રોડ રસ્તા તો પહેલેથી અહીં છે જ, તો એમને ખબર હતી ગવર્મેન્ટને કે આ રોડ છે જ. અહીં લગભગ 30 ફૂટનો રોડ હાલમાં છે, બીજા બધા પહોળા જ રોડ છે, ક્યાંય ટ્રાફિકની કોઈ સમસ્યા નથી, કોઈ તકલીફ નથી. છતાંય બીજા રોડો હજુ 40 ફૂટના કરવા માગે છે અલગ, એનો કોઈ મતલબ મને તો લાગતો નથી. પણ હવે ઉપરના કઈ રીતના ઓર્ડર છે અને શું ઈશારો, કયા ઈશારે ચાલી રહ્યું કામકાજ એ બી ખ્યાલ નથી આવતો. સમાજને કદાચ એવું છે ગેરમાર્ગે કે ભાઈ એ તો બધું ગેરકાયદે દબાણ હતું, નામ હતું તેમ હતું, ગેરકાયદે નથી. આ વચ્ચોવચ્ચ રોડ આપ્યો છે, લાઇટ આપી છે, ગટર, પાણી બધી સુવિધા ગવર્મેન્ટે જ આપેલી છે અને એનો અમે ભોગવટો કરીએ છીએ. અને બાજુમાં જગ્યા હતી તો એનો અમે લેખિતમાં આપેલું છે કે જે બી જેને મકાનની આગળ જેને વધારાની જગ્યા આવતી હોય, કોઈને 10 ફૂટ, કોઈને 20 ફૂટ, તો અમે ગવર્મેન્ટ જે બી કે ભાવે આજના જંત્રીના ભાવે લેવા તૈયાર હતા. પણ એમાં અમારું કોઈ સાંભળ્યું નહીં અને સ્થાનિક નેતાઓને એમણે કઈ શું કુલડીમાં ગોળ ભાંગ્યો છે એ જાણે. પણ લોકોને કદાચ સમાજમાં કે બીજે એવો સંદેશ જતો હોય કે આમનું તો બધું ગેરદવા કાયદેસર હતું, નથી એવું. બધા વર્ષોનો 60 વર્ષનો રહેણાંક છે. અને પહેલાં તો ઇન્દિરા ગાંધીના સમયમાં તો એવું હતું કે જે વાવે એનું ખેતર ને રે એનું ઘર હતું, તો અમે એ સમયમાં અમને ફાળવેલું છે સાહેબ. આ બધા ડફોળ બનાવવાના ધંધા કર્યા છે અમારા સમાજના નેતાઓએ અને ગવર્મેન્ટે, એટલે ખોટી ભરમાશો નહીં, બધું નુકસાન જ છે. અને અમે હકમાં માગીએ છીએ. અમને તો આગળના દિવસે નોટિસ નથી આપી, લેખિત નથી આપી, ખાલી આમ મૌખિક આવીને કહી ગયા કે ભાઈ સવારે ડિમોલેશન આવશે, ખાલી કરી દેજો રેસિડેન્સમાં. આ શું આ તાનાશાહી કઈ રીતની કહેવાય? કેન્દ્ર સરકારનો હુકમ છે કે ભાઈ 15 એક દિવસ તો મિનિમમ આપવા, અને ડિમોલેશન કર્યા પહેલાં બીજી કોઈ વાર્તાલાપથી જો એમનું સમસ્યાનું સમાધાન થતું હોય તો પહેલાં કરવું, પણ એનું કોઈ કાયદાનું ઉલ્લંઘન આ લોકોએ તો આંધળીક્યું જ કર્યું છે, કંઈ જ કાયદાનું પાલન કર્યું નથી. એટલે બધું તાનાશાહી છે ને કોઈ વિરોધ પક્ષ છે ને, એટલે બિચારો વિરોધ પક્ષનું શું ઉપજે? સમાજમાં અમારા નેતાઓ બધા અમને કોણીએ ગોળ ચોંટાડીને ફર્યા ગયા કે હવે અમે બધું કરીએ છીએ ને બધું ફાઇનલ છે ને અમારા સાહેબ હારે વાત થઈ ગઈ છે ને અમારા ધારાસભ્ય હારે વાત થઈ ગઈ છે ને બધું આપવાના છે ને, કશું કોઈ પ્રગતિ નથી, ક્યાંય મિટિંગની વાત નથી, કોઈ કશું નથી. હવામાં અમને રાખ્યા અને એમની અંદરની એમની મનસા શું છે હવે એ જાણે. લોકો ત્રાસી ગયા છે, લોકોનો અમારા નેતાઓ ઉપરથી પણ વિશ્વાસ ઉઠી ગયો છે. એટલે સમાજને બિચારાને એવું ના થાય કે આ બધું ખોટું સ્ટન્ટ છે કે આમ છે કે એવું નથી. સ્પષ્ટતા કરી દઉં કે વર્ષોથી અમારો વસવાટ હતો અને હકીકતમાં સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે 13 વર્ષથી ઉપર જેનો વસવાટ હોય એને એ જમીન સોંપવી પડે, મકાન સોંપવું પડે, પણ એ બધું છે જ નહીં. સુરતમાં સાહેબ રાવ જ્યારે કમિશનર હતા અને મુખ્યમંત્રી શ્રી મોદી અહીંયા હતા, એ વખતે નહેર ઉપર જેને લાકડાના ઝૂંપડા હતા ને એમને ફ્લેટ ફાળવેલા છે. તો આ તો 60 વર્ષનું પાકું રહેણાંક હતું. અમારા બધા પુરાવા છે, લાઇટ બિલો, ટેક્સ બિલો બધુંય છે, ભાડા ભર્યા છે અમે 60 વર્ષ સુધી. તો પછી અમે કેમ હક ના કરી શકીએ? સમાજને ખોટો સંદેશો કેમ પહોંચાડીએ કે ભાઈ અમારું ગેરકાયદેસર હતું, નામ હતું, બધું હકીકતમાં બધું અંબક છે. અમે કોઈ બી હોય સાહેબ, લોક હોય ને બીજી જ્ઞાતિ, ઇતર જ્ઞાતિ હોય એ બી હક કરી શકે, જે રહેતા હોય એનો હક થઈ શકે છે. એમાં આપણે કરીએ, માંગણી કરીએ, આ બધું વૈકલ્પિક વ્યવસ્થા વગર તોડી નાખ્યું તાત્કાલિક, શું ના માગણી કરી શકીએ આપણે? પણ અમારા નેતાઓએ અમને કશું અંધારામાં રાખીને કશું કરવા જ ના દીધું, ના માગણી કરવા દીધી. અમે હથિયાર હેઠા મૂકી દીધા. હવે કરવું શું? જેનો રાજા આંધળો એની પ્રજા બિચારી શું કરી શકે? કશું દેખાણું જ નહીં અમને. એટલે અમે હવે આ ડિબેટો હવે થવા માંડી, નહીંતર આજ સુધી કોઈ અમારું સાંભળ્યું જ નથી એમ કહો તો કહેવાય.
જી ઈશ્વરભાઈ, બીજી વસ્તુ એવું કે ન્યાયિક પ્રક્રિયામાં તમે જવા માટે હજુ 15 દિવસ છે, તો કોર્ટમાં અપીલ કેમ હજુ સુધી નથી કરી? ન્યાયિક પ્રક્રિયામાં વિશ્વાસ નથી કે શું આપને?
વિશ્વાસ છે સાહેબ, અમને હાઈકોર્ટમાં જવાની અમારી ઈચ્છા છે જ, જવું હતું, પણ આ લોકોએ અમને એટલું બધું પ્રેશર આપ્યું ને, અમે લગભગ 290 મકાન તૈયાર છીએ ન્યાય પ્રક્રિયામાં જવા માટે. ને સ્થાનિક નેતાઓએ વાયા વાયા સંબંધો થ્રુ ફોન કરાયા કે ભાઈ હમણાં રોકાઈ જાઓ, અમારે બધી વાટાઘાટો ચાલે છે, અમારી મિટિંગ ફિક્સ છે ને તમને મળી જશે ને બધું ફાઇનલ થઈ જશે ને. હકીકતમાં કશું થયું નથી, હવામાં વાતો છે. આ બધું ડિમોલેશન કરાવવા જ એ માગે છે એવું અમને તો હવે એ જ પેલું નથી કહેતા કે હવે તો પેલું એક ભજન છે સાહેબ કે પગ મને ધોવા દો રઘુરાય, શક મને પડ્યો છે મનમાં. એટલે હવે તો શક પડ્યો જ છે, બધું ખોટું જ થઈ રહ્યું છે. કોના પર વિશ્વાસ કરવાનો અમારે? સ્થાનિક નેતાઓ, સ્થાનિક કોર્પોરેટર કોઈ ક્યાંય જોવા જ નથી આવ્યા અને આજ સુધી 15 દિવસ થઈ ગયા સાહેબ, કોઈ ફોન નથી ઉપાડતા.
એટલે સામાજિક નેતાઓને બિચારાઓને હવે કદાચ ત્યાં ઉપજતું ના હોય એવું બી બની શકે. અમે તો નેતાઓને બધા સારા સારા નેતાઓને બધા કોર્પોરેટર નેતાઓને બધા અહીં લાઈન સ્વાગત કરેલા છે ને પાઘડીઓ પહેરાઈ છે ને એટલી બધી પહેરાયેલી છે ને કે એમને આ ટાલ પડી ગઈ માથાઓમાં મંત્રીઓને અને ધારાસભ્યોને, પણ અમને એના એક વાળ જેટલા અમને ગણ્યા નથી સમાજને. એટલે જે સ્પષ્ટ છે એ તો છે જ. આપણી ઇમેજ જે બી થવી હોય, નેતાઓ કદાચ એના જે પગ ધોતા હશે એ તો કદાચ નહીં ગમે મારી વાત, પણ આ બધું ખોટું જ છે, તાનાશાહી છે, છે અને છે.
આભાર. તો આજ હતી આપને
ગઈ માર્ચમાં જ આ લોકોએ બધાને સીલ મારી દીધા હતા. કોર્પોરેશનવાળાએ ટેક્સ ઉઘરાઈ લીધા, કરોડો રૂપિયા ઉઘરાઈ લીધા અને પછી સીલ ખોલ્યા. અને એમને આવું કરવું હતું તો પછી અમને એટલો તો બચાવ કરવો તો કરોડો રૂપિયા અમારા પાણીમાં ગયા. મકાનને બધાને, દુકાન મકાન જે બી હતું બધાને સીલ મારી દીધા. અને અમે ખોલાવવામાં તો અમારા આંખે પાણી આવી ગયા હતા. સ્થાનિક નેતાઓને કેટલા કરગર્યા તોય ના મેળાવે, થેલી થેલા રૂપિયા લઈને ગયા ત્યારે અમારા સીલ ખોલ્યા. અને આ ખોલ્યા પછી 2 મહિના માર્ચ ગઈ, હમણાં 3-4 મહિના થયા અને હવે ડિમોલિશન લાવ્યું એટલે પૂરું કરી નાખ્યું. એમણે બધું સોચી સાજી સમજી, આ સાજિશ જ છે એક જાતની. અમારા નેતાઓની ગણો કે ઉપલા લેવલની ગણો, પણ છે સાજિશ, એ 100% વસ્તુ છે સાહેબ.
જી.